નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આઈડીબીઆઈ બેંક લિમિટેડ અંતર્ગત આવેલી જુનિયર આસિસ્ટન્ટ મેનેજર તેમજ એગ્રીકલ્ચર એસેટ ઓફિસર અંતર્ગત છસો કરતાં વધુ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સહિત સમગ્ર દેશમાં મિત્રો છસો જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું એડવર્ટાઇઝમેન્ટમાં સ- શૈક્ષણિક લાયકાત વિશે, પગાર ધોરણ વિશે, પરીક્ષાની પદ્ધતિ, અરજી કરવાની છેલ્લી તારીખ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, એડવર્ટાઇઝમેન્ટ નંબર ટેન બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત મિત્રો Recruitment of Junior Assistant Manager J A M Grade O બે હજાર પચીસ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં eligible candidates for the position of Junior Assistant Manager J M Grade O માટે તમે જોઈ શકો છો મિત્રો, ડિટેલ્સ ઓફ વેકેન્સીઝ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, જેમાં અમદાવાદ જે રિજન છે મિત્રો, ઝોન છે, જેમાં અ, જે દાદરા નગર હવેલી, દમણ એન્ડ દીવ તેમજ ગુજરાત માટે અ, જે સિત્તેર જગ્યા છે મિત્રો જનરલિસ્ટ માટેની, જેમાં કેટેગરી મુજબ વાત કરીએ મિત્રો તો અનરિઝર્વ કેટેગરી માટે ત્રીસ, એસસી માટે દસ, એસટી માટે પાંચ, ઓબીસી માટે અઢાર, ઈડબ્લ્યુએસ માટે સાત તેમજ દિવ્યાંગજન ઉમેદવારો માટે અહીંયા જે વેકેન્સીની માહિતી આપવામાં આવેલી છે. બેંગલુરુ માટે તેમજ ચંદીગઢ, અ, ચેન્નઈ ઝોન, કોચી, મુંબઈ, નાગપુર, પુણે સહિત અ, જે જગ્યાઓ છે મિત્રો, તેમજ Specialist Agriculture Asset Officer A A O માટેની પાન ઇન્ડિયા માટે સો જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, candidates will have to apply only for the one of the above position, Grade O or A O, after ensuring their eligibility as per the criteria given for the respective post. તમે જોઈ શકો છો મિત્રો, આગળ શૈક્ષણિક લાયકાત તેમજ અગત્યની તારીખો વિશેની માહિતી આપવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, cut off date for eligibility criteria of age and educational qualification, તો પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસને ધ્યાને રાખવાની રહેશે. એડવર્ટાઇઝમેન્ટ ડેટ ડેટ છે મિત્રો વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ, તેમજ online registration only including edit, modification of application by candidates, તેમજ payment of application fee, intimation charge online mode only. એટલે કે મિત્રો, અહીંયા તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. ટેન્ટેટિવ ઓનલાઈન ટેસ્ટની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો જે ડિસેમ્બર બે હજાર ચોવીસ અથવા તો જાન્યુઆરી બે હજાર પચીસમાં ટેન્ટેટિવ તારીખ આપવામાં આવેલી છે મિત્રો. એક્ઝેક્ટલી તારીખ છે તે તમને આ જે કોલ લેટર આવશે ત્યારે તમને અ, ખ્યાલ આવશે, તેમજ ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો બેંકની, તેના પર તમને અ, જોવા મળશે. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, વયમર્યાદાની વાત કરીએ તો ગ્રેડ ઓ જનરલિસ્ટ તેમજ એગ્રીકલ્ચર એસેટ ઓફિસર સ્પેશિયાલિસ્ટ માટે જે મિનિમમ વીસ વર્ષ તેમજ મેક્સિમમ પચીસ વર્ષની રહેશે. Candidate must have been born not earlier than October two nineteen ninety nine and not later than October first two thousand four, both dates inclusive. Education ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો bachelor's degree in any discipline from university recognized approved by the government government bodies, A I C T E, U G C. Passing only a diploma course will not be considered as a qualifying the correct eligibility criteria. એટલે કે બેચલર ડિગ્રી કોઈપણ ડિસિપ્લિનમાં તમે કરેલું હોય મિત્રો, સ્નાતક થયેલ ઉમેદવારો છે તે જે આસિસ્ટન્ટ જુનિયર જે મેનેજર છે મિત્રો, આસિસ્ટન્ટ મેનેજરની જગ્યા છે તેના માટે એપ્લાય કરી શકશે. તેમજ એગ્રીકલ્ચર એસેટ ઓફિસર સ્પેશિયાલિસ્ટ માટેની વાત કરીએ તો four years degree BSc BTech BE in agriculture, horticulture, agriculture engineering, fisheries science engineering, animal husbandry, veterinary science, forestry, dairy science technology, food science technology, pisciculture, agro forestry, sericulture from university recognized by approved by the government, government bodies, A I C T E, U G C. Minimum passing પર્સન્ટેજની વાત કરીએ મિત્રો તો sixty percentage for general category, E W S and O B C candidate માટે પંચાવન ટકા જે તમે જોઈ શકો છો. સાઠ ટકા જે છે મિત્રો તે જનરલ, ઈડબ્લ્યુએસ તેમજ ઓબીસી કેન્ડિડેટ માટે, તેમજ પંચાવન ટકા છે તે અહીંયા એસસી, એસટી, પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગજન ઉમેદવારો માટે રહેશે મિત્રો. તેમજ ઇક્વિવેલન્ટ સીજીપીએ, ઓજીપીએ ધરાવતા હોવા જોઈએ, કોમ્પ્યુટર લિટરસી ધરાવતા હોવા જોઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે સ્પેસિફિક ઇન્ફોર્મેશન ઇન્સ્ટ્રક્શન એ આપવામાં આવેલી છે. જે પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો on joining the bank services as a grade O, compensation on the cost to company C T C basis will range from between six point one four lakh to six point five zero lakh per annum, class A C T at the time of joining. એટલે કે મિત્રો તમે જોઈ શકો છો છ પોઈન્ટ ચૌદ લાખથી છ પોઈન્ટ પચાસ લાખ પર જે વાર્ષિક તમને અહીંયા સીટીસી કોસ્ટ ટુ કંપની મળવાપાત્ર થશે. તેમજ annual increment shall be granted based on the performance or any other parameters as decided by bank from time to time. The appointee will be covered under the I D B I Bank Limited new pension scheme. એટલે કે તમે જોઈ શકો છો જે ન્યૂ પેન્શન સ્કીમ અંતર્ગત તમારો સમાવેશ પણ થશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો ટર્મ્સ એન્ડ કન્ડિશન પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. Initial appointment for the post of junior assistant manager grade O will be on probation for the period of one year from the degree date of joining, which can be extended at the discretion of the bank. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સિલેક્શન પ્રોસેસની માહિતી આપવામાં આવેલી છે. The selection process shall comprise online test, document verification, personal interview and pre recruitment medical test. એટલે કે મિત્રો ચાર તબક્કામાંથી તમારે પસાર થવાનું રહેશે. જે પહેલી છે ઓનલાઈન ટેસ્ટ, ત્યારબાદ document verification, D V, personal interview અને પ્રી રિક્રુટમેન્ટ મેડિકલ ટેસ્ટ આયોજન કરવામાં આવશે. જેમાં સ્ટ્રક્ચર ઓફ ઓનલાઈન ટેસ્ટ ઓટીની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો જે logical reasoning, data analytics and interpretation માટે સાઠ ક્વેશ્ચન હશે સાઠ માર્ક્સના, તેમજ ટાઈમ ચાલીસ મિનિટનો હશે. ઇંગ્લિશ લેંગ્વેજ માટે ચાલીસ મિનિટ, ચાલીસ ક્વેશ્ચન, ચાલીસ માર્ક્સ તેમજ વીસ મિનિટનો time. Quantitative aptitude, general economy, banking awareness, computer I T માટે તમે જોઈ શકો છો અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. સાઠ ક્વેશ્ચન હશે, સાઠ મેક્સિમમ માર્ક્સ હશે, પચીસ મિનિટનો સમય મળશે. Additional section for A A O, agriculture asset officer only માટે પ્રોફેશનલ નોલેજ સાઠ માર્ક્સનું હશે મિત્રો, જેમાં સાઠ ક્વેશ્ચન હશે, પિસ્તાલીસ મિનિટનો ટાઈમ મળશે મિત્રો તમને. જેમાં મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સની વાત કરીએ તો will be as per decided by the bank based on the available vacancy. The above test except the test of English language will be available bilingually, તેમ ઇંગ્લિશ તેમજ હિન્દીમાં હશે મિત્રો પેપર. તેમજ તમે જોઈ શકો છો there shall be a sanctioning timing within overall one two zero minute for the generalist and one sixty five minutes for A A O. એટલે કે એકસો વીસ મિનિટ છે તે જે આસિસ્ટન્ટ જે જુનિયર મેનેજરની જગ્યા માટે, જે જુનિયર જગ્યા છે તેના માટે, તેમજ એકસો પાંસઠ મિનિટ છે તે એગ્રીકલ્ચર એસેટ ઓફિસરની જગ્યામાં માટે રહેશે મિત્રો. અહીંયા ઝીરો પોઈન્ટ પચીસ માર્ક છે મિત્રો તે પેનલ્ટી ફોર રોંગ આન્સર્સ એટલે કે નેગેટિવ માર્કિંગ રહેશે મિત્રો.
પર્સનલ ઇન્ટરવ્યૂની માહિતી આપવામાં આવેલી છે. Based on the number of vacancies zone તેમજ પાન ઇન્ડિયા અંતર્ગત cut off will be decided and candidate will be short listed for the interview. Until the completion of the personal interview and the drawing of the final merit list, the score obtained in the જે online test will not be shared with any candidate, including those who are shortlisted for personal interview. તેમજ તમે જોઈ શકો છો, પર્સનલ ઇન્ટરવ્યૂ જે shall be of the hundred marks and candidate need to score the minimum qualifying marks in interview which shall not less than fifty percentage, એટલે કે પચાસ ટકા માર્ક્સ, જેમાં પિસ્તાલીસ ટકા એસસી, એસટી, ઓબીસી, દિવ્યાંગજન કેન્ડિડેટ માટે રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો એલિજિબિલિટી ક્રાઇટેરિયા, જે નેશનાલિટી, સિટીઝનશીપની માહિતી આપવામાં આવેલી છે. વયમર્યાદાની વાતમાં અ, કરવામાં આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, શેડ્યુલ કાસ્ટ તેમજ શેડ્યુલ ટ્રાઇબના ઉમેદવારો છે તેના માટે મેક્સિમમ વયમર્યાદામાં, ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળશે. ઓબીસી, નોન ક્રિમિનલ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે ત્રણ વર્ષની તેમજ દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તમે વિગતવાર જે એડવર્ટાઇઝમેન્ટ છે તેમજ ઓનલાઈન અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે વધુ ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ ડાઉનલોડ કરી અને એકવાર તમારો અભ્યાસ કરવાનો રહેશે. તેમજ ઓનલાઈન અરજી કરવા માટેની લિંક પણ આપવામાં આવેલી છે મિત્રો. એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની વા- વિગતવાર માહિતી આપણે અહીંયા આગળ જોશું મિત્રો. તો તમે જોઈ શકો છો, bachelor's degree in any discipline, જે આપણે આગળ ઓલરેડી વાત કરેલી છે જુનિયર આસિસ્ટન્ટ મેનેજર માટે તેમજ જે એગ્રીકલ્ચર એસેટ ઓફિસર છે તેના માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીંયા જે એપ્લાય કેવી રીતે કરવું તેના વિશેની માહિતી આપવામાં આવેલી છે. Candidates can apply through online mode from twenty one November two thousand twenty four to November thirty two thousand twenty four, both dates inclusive. તેમજ application will in any other mode will not be accepted, એટલે કે ફક્ત ને ફક્ત ઓનલાઈન એપ્લાય તમારે કરવાનું રહેશે મિત્રો. જેમાં પર્સનલ ઈમેલ આઈડી તેમજ મોબાઈલ નંબર ખાસ તમારે અ, ધ્યાનમાં રાખવાનો રહેશે મિત્રો, જે અ, નાખશો તમે ડિટેલ તે તેમજ તેની સાથે scan photographs, thumb impression, hand written declaration and signature as per the specification. તો તમે જોઈ શકો છો, એપ્લિકેશન પ્રોસિજર છે મિત્રો, તેમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે કેરિયર્સ તેમજ કરંટ ઓપનિંગની જે વેબસાઇટ પર ડિટેલ આપવામાં આવી છે મિત્રો, જે W W W dot IDBI bank dot in પર જશો અને એમાં કેરિયર્સ કરંટ ઓપનિંગ્સમાં જઈ recruitment for junior assistant manager J M grade O પચીસ છવ્વીસ માટે એપ્લાય ઓનલાઈનમાં જશો. ત્યારબાદ ન્યૂ રજિસ્ટ્રેશન કરાવી અને જે ડિટેલ નાખી અને ત્યારબાદ કમ્પ્લીટ રજિસ્ટ્રેશન કરી, ત્યારબાદ તમારું જે લોગિન આઈડી તેમજ તેના આધારે તમારું જે સંપૂર્ણ ડિટેલ છે મિત્રો, જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અઢીસો રૂપિયા છે તે એસસી, એસટી, દિવ્યાંગજન ઉમેદવારો માટે અઢીસો રૂપિયા ફી રહેશે તેમજ એક હજાર પચાસ રૂપિયા ઓલ અધર કેન્ડિડેટ્સ માટે જે ઓનલાઈન ફી ભરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન પણ આપવામાં આવ્યું છે, જેમાં લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ્સ આપવામાં આવેલ છે મિત્રો, જેમાં એજ માટે, લેંગ્વેજ પ્રોફિશિયન્સી માટે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન માટે હાઈસ્કૂલ, ઇન્ટર ઇન્ટરમીડિયેટ તેમજ graduation, caste certificate, work experience, દિવ્યાંગજન certificate વગેરે અહીંયા જે તમારે ઓનલાઈન સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે મિત્રો. કાસ્ટ સર્ટિફિકેટ તેમજ મેડિકલ ઓફિસર માટે જે દિવ્યાંગજન ઉમેદવારો છે તેના માટે પણ જે ખાસ મેડિકલ ઓફિસર ઓથોરિટી પાસેથી મેળવેલું સર્ટિફિકેટ જે અપલોડ કરવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, આગળ આપણે જે જોશું એક્ઝામિનેશન સિટી વિશેની પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે.
જે એક્ઝામિનેશન અરેન્જ કરવામાં આવશે તેના વિશેની પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. ગુજરાતમાં તેમજ જે જનરલ ઇન્સ્ટ્રક્શન પણ અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, એકવાર વિગતવાર અભ્યાસ કરીને ત્યારબાદ જ તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે guidelines for scanning upload of photographs and signature, તો જે ફોટોગ્રાફ્સ તેમજ સિગ્નેચર વિશે પણ અહીંયા માહિતી આપવામાં આવી છે, કેટલી સાઇઝ રાખવાની છે તેમજ પીડીએફ ફોર્મેટમાં કઈ રીતનું અપલોડ કરવાનું છે. તેમજ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જે અ, વિવિધ ટેન્ટેટિવ સિટીઝ છે, જેમાં અ, આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, બિહાર, ચંદીગઢ જે છે, છત્તીસગઢ છે, ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, હિંમતનગર, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા ખાતે મિત્રો ટેન્ટેટિવ જે એક્ઝામિનેશન સિટી છે એનેક્સર ટુમાં માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની જે આઈડીબીઆઈ બેંક છે તેના અંતર્ગત Junior Assistant Manager J O Grade O તેમજ એગ્રીકલ્ચર એસેટ ઓફિસર માટેની કુલ છસો જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. વધુ માહિતી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી જે લિંક છે તેના પર તમે ઓનલાઈન એપ્લાય કરી શકશો તેમજ એડવર્ટાઇઝમેન્ટ વાંચી અને વધુ અભ્યાસ કરી શકશો મિત્રો એડવર્ટાઇઝમેન્ટની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.